મિત્રો, યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ પછી તમને અહીંયા 6 ફીચર મળે છે પૈસા કમાવા માટે યુટ્યુબમાંથી. હવે કઈ રીતના મળે છે અને કયા કયા ફીચર છે જે મિત્રો ક્યારે અને કઈ રીતે મળે છે એની બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે બધા ફીચર એક સાથે તમને નથી મળતા. તો સૌથી પહેલાં તો મિત્રો મેન વાત છે મિત્રો, એક છે એ સુપર ચેટ, બીજા નંબરનું છે મેમ્બરશીપ. અને આ બે ઓપ્શન તો મિત્રો તમને છે ને માત્ર 500 સબસ્ક્રાઈબની અંદર મળે છે. પણ એની અંદર પૈસા તમને ક્યારે મળે છે? જ્યારે કોઈ વ્યક્તિને તમારો વિડીયો ગમે છે, દાખલા તરીકે તમને અમારો વિડીયો ગમે છે અને તમે સુપર થેન્ક્સથી મને પૈસા નાખો તો એની અંદર તમને પૈસા મળે. ને એક છે મેમ્બરશીપ, તમે મેમ્બરશીપ લ્યો અને તમે પૈસા તમે મને આપો તો એવી રીતે મને પૈસા મતલબ મળે. તો એક છે મેમ્બરશીપ અને મેન છે ફૂલ મોનોટાઈઝ, એટલે કે 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ તમારા થઈ જાય અથવા 10 મિલિયન વ્યૂઝ તમારા થઈ જાય 90 દિવસની અંદર, તો તમને ઉપરના બે ઓપ્શન મળે છે, જોવાના પેજની જાહેરાતો અને શોર્ટ ફીડની જાહેરાતો. તો મેન આ બે ફીચર છે. અને સૌથી નીચે તમને બે ફીચર બીજા મળે છે, એક છે શોપિંગ, બીજા નંબરનું છે બ્રાન્ડ કનેક્ટ. હવે એ શેના માટે છે અને એની અંદર આપણને કઈ રીતે કમાણી થાય છે એ પણ આપણે જાણવી જરૂરી છે. તો જે મિત્રો બ્રાન્ડ કનેક્ટ છે એમાં છે સ્પોન્સર ટાઈપ ઓટોમેટિક ગોઠવેલું છે, તમને કોઈ સ્પોન્સર મળે તો એ ઓટોમેટિક યુટ્યુબ તરફથી મળે એ ટાઈપનું ગોઠવેલું છે. અને જે સૌથી નીચેનું છે શોપિંગ, તો એમાં તો શોપિંગના ઓપ્શન મિત્રો બે મળે છે તમને, કે જે 500 સબસ્ક્રાઈબની અંદર પણ મળે છે અને 10,000 સબસ્ક્રાઈબ થાય ત્યારે પણ મળે છે. હવે 500 સબસ્ક્રાઈબની અંદર તમારી રીતે છે ને ડીલરશીપ ટાઈપ બનાવવાનું હોય છે શોપિંગના, અને જે 10,000 સબસ્ક્રાઈબની અંદર તમને શોપિંગનું ઓપ્શન મળે છે જેવી રીતે અહીંયા, તો એની અંદર તમે કોઈ પણ પ્રોડક્ટ તમારી રીતે લગાવો અને એની અંદર તમને તમારી એ જે પ્રોડક્ટ કોઈ ખરીદી કરે તો એમાં જે કમિશન ગોઠવેલું હોય એ કમિશન તમને મળે. તો અહીંયા સૌથી નીચેનું જે ઓપ્શન છે શોપિંગ, જો અહીંયા એના ઉપર મેં ક્લિક કર્યું છે તો તમે જોઈ શકો છો શોપિંગની અંદરથી મને અહીંયા $13 મળેલા છે. તમે જોઈ શકો છો શોપિંગમાં જ ખાલી. તો મતલબ જે પણ પ્રોડક્ટ મેં અહીંયા આપણા વિડીયોમાં લગાવેલી હોય છે એ વિડીયોમાંથી કોઈ લોકોએ ખરીદી કરી છે તો મને એની અંદર કમિશન મળે. બહુ સરસ એપ્લિકેશન છે, પણ મેન આપણા વિડીયો દ્વારા આપણે અર્નિંગ કરવી છે તો એના માટે આ બે ફીચર આપણા માટે જરૂરી છે, જોવાના પેજની જાહેરાતો અને બીજા નંબરનું છે શોર્ટ ફીડની જાહેરાતો. હવે આ બે ઓપ્શનની અંદર છે ને ઓટોમેટિક તમારા વિડીયો દ્વારા તમારા વિડીયો ઉપર નક્કી થાય છે કે તમારો વિડીયો કેવો છે, લોકો જોવે છે, કઈ રીતે જોવે છે, આખો વિડીયો જોવે છે, શેના ઉપર જોવે છે, એના ઉપર મિત્રો પૈસા લગાવવામાં આવે છે. તમે ફીચર ઓન તો કરી દીધું છે બરાબર, પણ પૈસા એની અંદર આપવા, ક્યારે આપવા, કયા વિડીયોની અંદર આપવા એ એડવર્ટાઇઝરના હાથમાં છે, આપણા હાથની અંદર નથી. કારણ કે તમારા વિડીયો ઉપર મિત્રો નક્કી થાય છે. કારણ કે અમુક વિડીયો વધારે ગ્રો કરતી હોય તો એની અંદર તમને વધારે મતલબ અર્નિંગ થાય છે અને અમુક વિડીયોની અંદર મિત્રો તમને અર્નિંગ થતી નથી. અમુક વિડીયો એવા પણ હોય છે કે જેની અંદર 10, 20, 20 હજાર આવતા હોય તો પણ એની અંદર કોઈ ડોલરનો ડેટા જોવા નથી મળતો. અને અમુક વિડીયો એવો હોય છે કે જેની અંદર 2000 વ્યૂઝ હોય તો પણ એની અંદર પોઈન્ટનો ડેટા જોવા મળે છે.
તો આ ટેન્શનની મિત્રો વાત જવા દેજો કે જે લોકો એવું વિચારતા કે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે, આપણને અર્નિંગ નથી થતી, તો એ યુટ્યુબના હાથમાં છે મિત્રો, એમાંથી આપણે કાંઈ પણ ફેરફાર કરી શકતા નથી. હા, એક છે કે શોર્ટ ફીડનું ઓપ્શન અને શોર્ટ જે લોંગ વિડીયોનું વોચ પેજની જે જાહેરાતનું એ ઓપ્શન આપણે ચાલુ કરવું જરૂરી છે. પછી યુટ્યુબના હાથમાં છે કઈ રીતે એની અંદર પૈસા નાખશે, કઈ રીતે એડ લગાવવામાં આવે છે. અને બધા લોકો એવું વિચારતા હોય છે કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ એટલે બધા વિડીયોની અંદર આપણી એડ આવે, તો એ શક્ય જ નથી મિત્રો. તમારી વિડીયો કોઈ લોકો 100 વખત જુએ છે તો 100માંથી ખાલી 20થી 25 લોકોને જ એડ જોવા મળે છે. હા, બધા લોકોને એડ ક્યારે જોવા મળે કે જે તમારા વિડીયો આખા જોતા હોય. દાખલા તરીકે મારો વિડીયો 5 મિનિટનો છે અને તમે ડેલી વિડીયો મારો રેગ્યુલર 5 મિનિટ સુધી જુઓ છો તો તમને ડબલ એડ પણ જોવા મળતી હશે અમુક ટાઈમે અને સિંગલ એડ પણ જોવા મળતી હશે. પણ હું તમારો વિડીયો ક્લિક કરું છું અને ક્લિક કરીને જતો રહું છું તો એની અંદર પણ મિત્રો ઘણી વખત એડ નથી લાગતી. એટલે આ જે પ્રોબ્લેમ છે મિત્રો, પહેલાં આ સિસ્ટમ નથી, અત્યારે હાલની અંદર યુટ્યુબરો વધી ગયા છે એટલે ઇન્કમમાં મિત્રો છે ને ઘણો બધો તફાવત થઈ ગયો છે. એટલે એવું કંઈ વિચારવાનું નથી મિત્રો, તમારા વિડીયો ઉપર આધારિત છે, કારણ કે વિડીયો કઈ કેટેગરીમાં આગળ જશે અને એમાં કઈ રીતે મતલબ પૈસા લાગશે ને એ કોઈ નક્કી હોતું નથી. પણ હા, તમે રેગ્યુલર યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા રહેશો તો તમને અર્નિંગ મિત્રો થવાની છે, નથી નહીં આજે નહીં તો આવનારા સમયની અંદર. કારણ કે જે લોકો નવા યુટ્યુબર બનશે એમને તો મિત્રો છે ને $100 બનાવવા મુશ્કેલ થઈ જશે, પણ તમે પહેલેથી ચેનલ તમારી મોનોટાઈઝ છે તો આવનારા સમયની અંદર મિત્રો તમને તો ફાયદો થવાનો છે, કારણ કે ધીરે ધીરે તમારા સબસ્ક્રાઈબ પણ વધશે, તમારા જે વ્યૂઝ છે એ પણ વધવાના છે. અને જે લોકો નવી શરૂઆત કરી રહ્યા છે એમના માટે તો તમને સમજી શકો છો કે $100 બનાવવા બહુ મુશ્કેલ પડી જશે. તો વધુ યુટ્યુબ રિલેટેડની માહિતી તમારે જોઈએ તો અને કોમેન્ટ બોક્સ અને તમારી ચેનલની કોઈ પ્રોબ્લેમ જોવડાવી હોય તો આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર મેં દરેક લોકોની ચેનલની મુલાકાત લઉં છું અને દરેક કોમેન્ટના જવાબ આપવાની પૂરી કોશિશ જરૂર કરું છું. તો ખાસ એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.